જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સુંદર મજાનો હિંડોળો લઈને આવી છું. જો તમને અમારું આજનું હિંડોળા કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા જશોદાના કાન હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા જશોદાના કાન હિંડોળો હેલે ચડ્યો છે. હિંડોળે ઝૂલે મારા રાધાને કાનજી, હિંડોળે ઝૂલે મારા રાધાને કાનજી, ઝૂલાવે વ્રજ કેરી નાર હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલાવે વ્રજ કેરી નાર હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. તારા હિંડોળે વાલા હીરલા જડ્યા છે. તારા હિંડોળે વાલા હીરલા જડ્યા છે. માણેક મોતીનો નહીં પાર હિંડોળો હેલે ચડ્યો છે. માણેક મોતીનો નહીં પાર હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. હીરની છે દોરીને ઘૂઘરી જડેલી, હીરની છે દોરીને ઘૂઘરી જડેલી, ઘૂઘરીનો થાય રણકાર હિંડોળો હેલે ચડ્યો છે. ઘૂઘરીનો થાય રણકાર હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ગુલાબ મોગરાથી હિંડોળો મહેકે, ગુલાબ મોગરાથી હિંડોળો મહેકે, ચંપો ચમેલીને જૂઈ હિંડોળો હેલે ચડ્યો છે. ચંપો ચમેલીને જૂઈ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ઝીણી ઝીણી કળીયુંના ઝુમર બનાવ્યા, ઝીણી ઝીણી કળીયુંના ઝુમર વસંતીના મૂક્યા છે પાન હિંડોળો હેલે ચડ્યો છે. વસંતીના મૂક્યા છે પાન હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ગોકુળની ગોપીઓ મહિડા વલોવતી ગોકુળની ગોપીઓ મહિડા વલોવતી ઉતારતી મહી કેરા માટ હિંડોળો હેલે ચડ્યો છે. ઉતારતી મહી કેરા માટ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. હિચકે ઝુલાવી વાલા માખણ ખવડાવું હિચકે ઝુલાવી વાલા માખણ ખવડાવું પૂરા લડાવું વાલા લાડ હિંડોળો હેલે ચડ્યો છે. પૂરા લડાવું વાલા લાડ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. હિચકો ઝુલાવવા વૈષ્ણવો આવે હિચકો ઝુલાવવા વૈષ્ણવો આવે પ્રેમથી ઝુલાવે નંદલાલ હિંડોળો હેલે ચડ્યો છે. પ્રેમથી ઝુલાવે નંદલાલ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. સત્સંગ મંડળ વાલા તમને રે વિનવે સત્સંગ મંડળ વાલા તમને રે વિનવે પ્રેમથી ઝૂલો દીનાનાથ હિંડોળો હેલે ચડ્યો છે. પ્રેમથી ઝૂલો દીનાનાથ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા નંદજીના લાલ હિંડોળો હેલે ચડ્યો છે. ઝૂલો મારા જશોદાના કાન હિંડોળો હેલે ચડ્યો છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.